પછી શું કહે છે? અને પોતાના કલ્યાણને અર્થે ભક્તિએ કહીને જ કરવી. આ ચાર શરત મૂકી. સેવા ભજન એટલે આ ભાગ્યમાન સેવા કરો, ભગવાનની પ્રસન્નતા માટે કરો, જીવના કલ્યાણ માટે કરો અને ભક્તિએ કહીને કરો. પણ કોઈક વખાણ તે સારું ના કરવી. જો આ લખ્યું. પણ માન વિના એકલી તો ભગવાનની ભક્તિ કરી પણ સારી લાગે નહીં. માન તો જોઈએ. જો આપણે અહીં આવ્યા છે ને, કોઈ આટલું હાડકું લઈને આવ્યા છે, કોઈ મુઠ્ઠી ભરીને લાયા છે, કોઈ આખું થેલી લઈને આવ્યા છે, આખી ગુણી લઈ આવ્યા છે, અને કેટલાક ખટારો ભરીને પાર્ક કરીને આવ્યા છે. જરાક અપમાન થાય પડે લખે છે, ખબર છે ઓલા પેટ્રોલની ટેન્કર હોય ને, શું લખે? અત્યંત જ્વલંત, હાઈલી ઇન્ફ્લેમેબલ. હા, ઘણા એવા હોય, હા, અડાય જ નહીં, ભડકો થાય તો જરાય બોલાય નહીં. એક દરબાર હતા, એ દરબાર માફ કરજો આ તો દરબારની વાત આવે. એમને એક બાળક હતો સાથે. કોઈ પૂછ્યું, દરબાર તમારો છોકરો છે કે તારો તો લઈ જાય? હવે આટલું પૂછાય નહીં. શું કહે છે? દરબાર તમારો દીકરો છે? પ્રેમથી વિચાર પૂછ્યો, તારો તો લઈ જાય ને કે લે, આ કેવો ઉદ્ધત જવાબ આપે. હવે જો આ મગજ રાઈ ભરાય છે, બીજું કઈ નહીં. આવું હા ભાઈ અમારો દીકરો છે. આવું બોલાવ શું જતું હતું? આવું વાંકા જ એમ. એટલે ચાઇનીઝ કહેવત છે, વાંકા વરો તો સીધા રહેશો, વાંકા વરો તો સીધા રહેશો. એટલે નમો તો સીધા રહેશો. નમો એટલે વાંકા ભર્યા ને. કેટલું સુંદર વાક્ય, વાંકા વરો તો સીધા રહેશો. જો બધા વાંકા વરણ છે. હા, અને તમે વાંકા જો સામો વાંકો ના હોય તો કહેજો, તમે કોઈ નમસ્કાર કરો ના કરે તો કહેજો, પણ તમે બોચી પકડી નમાવા જાઓ ને કોર્ટ કચેરી થાય, બીજું કંઈ ના થાય. એમ કોઈ માને ને એમ કોઈ નમેવા નથી, બતાવી દે હાઈકોર્ટ સુધી, સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે. સાત સાત પેઢીને આજ્ઞા કરતો જાય, કેસ લડવાનો જ છે આપણે, નમતું નહીં મૂકવાનું. આ દુનિયામાં આ બધું બહુ ચાલે. આ દુઃખનું કારણ આ જ છે, મૂળ માન. આ સત્સંગમાં છે ને ચાર પ્રકાર પડે છે ભક્તોના. એક કાચના વાસણ જેવા હોય, એ માટીના વાસણ, એક તાંબા પિત્તળના, એક સોનાના વાસણ જ્યાં કાચના બહુ સાચવવા પડે. હા નહીં, જો આ ચશ્મા છે ને અહીં હોય ને પડે શું થાય? ડબલ પાવરફુલ થઈ જાય ને, અરે ભૂકા થઈ જાય કાચ. કાચના વાસણ બધા એવા બહુ સાચવવા પડે. ઓલા કાચનું પેકિંગ આવે છે ને, એમાં આટલો મોટો લેબલ મારે, ગ્લાસ વિથ કેર લખ્યું હોય, પછી એરો મારે કે આમ જ રાખજો પાર્સલ, પાછું પાછું ના કરતા. તો એ 100માંથી 10 તો તૂટલા નીકળે જ તમારે. એમ હરિભક્ત એવા કાચના વાસણ જવાય ને, અને કાચનું વાસણ તૂટે ને બીજા 10ને વાગે પગમાં, લોહી કાઢે કાચ. આવા ભગત પોતે પાછો પડે, બીજા 10ને પાછા પાડે. હા, અત્યારે સારંગપુર જતા હો સમયો આવે ને પેલા રંગ ઉત્સવ, ઓલો પૂછે ક્યાં જાઓ છો? લામ લેકો કરીને સારંગપુર. હવે બેસી રહો, મરી જશો, ખાવાનું ઠેકાણા નહીં પડે, ગાદલા ગોદડા નહીં મળે, હું હાલી નીકળ્યા છો. હવે બીજા કાચા સારું થાય રોકાઈ જાય. લો 60 જણ તૈયાર થાય બસના પેસેન્જર, એમાં 20 તો પાછા પડી જાય, 40 જ જાય. ઓલા એક કાચનો વાસણ તો 20ને વાગ્યો. આવું છે. ઘણા માટીના વાસણ જાય, પોતે કચરાય પણ વાગે નહીં કોઈને, ફૂટે ને કચરાયા કરે. એમ ઘણા ક્યાં જાઓ છો સમયે, હા તમે જઈ આવો, મને પેટમાં તો હું નહીં આવું. સારું કે ઓલાને પાછા ના વાર્યા, પોતે પછી સમસમી રહ્યો. અને ત્રીજા પિત્તલને તાંબાના વાસણ ગોબો પડે, ભંગારો 5 રૂપિયા ઉપજે ખરા, ફેંકી દેવા જેવા નહીં. અમે એક ગામમાં ગયા, આગલે વર્ષે એને 500 રૂપિયા સેવા મૂકેલી. એટલે સંતોને કે મહંત સ્વામી આવે એટલે 1100 તો મૂકશે, 100 રૂપિયા જ મૂક્યા. સંતો કે અરે ભાઈ તમે ગયા વર્ષે 500 મૂક્યા, લઈ જાઓ ને તો આ નહીં મળે. લો અમે કોઈ લાવો લાવો ભાઈ 100 તો 100 લાવો, આપણે નિર્માની થવું, દાસના દાસ, લઈ લો ને, લાભ છે, 100 તો 100. પછી ગોબો પણ ઉપટાવ્યો અમે, આમ આમ પડી ગોબો, લોટો પાક પાકો થઈ ગયો પાછો. 750 રૂપિયા લઈને ગયા અમે. હા પાછા પડ્યો ને તમે સમજાયું, આમ કરતા કથા કરી પડી અડધો કલાક, પછી ગોબો નીકળી ગયો. 80% ગોબો પડેલો, બોલો 500 પછી 100 રૂપિયા પર આવી ગયા, કેટલું થાય?
હા, જો અમે બગડ્યા હોત વધારે ગોબો પડે, અમને ગોબો પડે. ગુસ્સે થયા હોત તો કોણ હરિભગત કોણ છો? ગયા વર્ષે 500 નાખે 100 મૂકો છો, અક્કલ નથી, આ મન સમય વધારે તો લેતા જાઓ, બિલકુલ નહીં મળે, જાઓ જતા રહો. નમવું પડે, દાસના દાસ, કામ થઈ જાય. તો જ્યાં સત્સંગ કયા રીત છે. મુક્તાન સ્વામી કહ્યું, સાધન સર્વે માન બગાડે પળ વિશે. દૂધપાક હોય, બે મણ દૂધપાક, કેસર નાખ્યો અને પછી તમારે ચારોરી પિસ્તા બદામ નાખે, કેટલું ટોપ લાગે. એમાં સાપ મોઢું નાખીને જતો રહેતો, બધા સંકલ્પ ખોટા થયા કે નહીં? તમે આમ જોયું હોય કે આજે દૂધપાકની રસોઈ છે, 20 વાળકા ચડાવવા છે, નક્કી કરે આજે તો ભૂકા બોલાવી નાખો. પણ જ્યાં સાપની અંદર મોઢું નાખતા ગયા પછી એક એક ટીપું નહીં અડવાનું. હા, બધા સંકલ્પ ખોટા થઈ ગયા. કેમ? સાપની લાર પડી અંદર, હવે ખાય મરે, બીજું કાંઈ ના થાય. સ્વાદ એનું એ, સુગંધ એનું એ, બધું એનું એ, ફક્ત પીએ એના પ્રાણ જાય, બીજું કાંઈ ના થાય, વધારે કાંઈ ના થાય. રામ બોલો ભાઈ રામ, બસ, બીજું કાંઈ નહીં. એ તો બોલે જ નહીં, બીજા 50ને બોલાવડે રામ બોલો ભાઈ રામ. બોલો તો મરી ગયેલો ક્યાંથી બોલે? એમ ભજન ભક્તિ થતા હોય ને, જે ભજન ભક્તિ ના બોલે એને શું સમજવું? મરદું. 50 જણ રામ બોલો ભાઈ રામ બોલતા કર, મરદું ના બોલે. એમાં ભજન થતું હોય ને જે ના બોલે તો શું સમજવાનું? હા, મરદું, 5 મણ માટીનો ઢેફો, બીજું કાંઈ નહીં. તો જો આપણે આવો મનુષ્ય દેહ મળ્યો, આવા ભગવાન સંત મળ્યા, રોકડિયા માલ, રોકડું જરાય આપણને ખોટનો ધંધો નથી. હા, તે જેટલું કરશો એટલું સામે લાભ છે.